Kathiyavadi બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈઝ. અત્યારે અમે આ દરિયા આવ્યા, હું ને કાકા ફરવા માટે.
अभी मजा आएगा ना भिड़ो।
વ્યૂ ચેકઆઉટ કરો ખાલી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
અને આજથી આપણે ડેલી બ્લોગ આવશે મારા તમને જોવા માટે. ફાઇનલી ગાઈઝ, આપણે દરિયે પહોંચી ગયા, જોઈ શકો છો. વ્યૂ ચેકઆઉટ કરો. અને અત્યારે અમે દરિયા રખડવા આવ્યા. આ શમશાન ઘાટ છે આદરી દરિયાનું. ગાઈઝ, હાલી હાલીને થાકી ગયા. કાકાએ કેટલું હેલવું, હજી એમ કે કે આગળ જાવું, આગળ જાવું. ફાઇનલી હવે પહોંચી તો ગયા, હજી કેટલું આગ- આગળ જાય જોઈએ હવે. એક તો પાછો હાલતા બર પડે ને કાકા કહે કે હાલો હાલો. જો એક વસ્તુ બતાડો આગળ તમે ગાઈઝ, જોવ, તમે કોઈ દી જોયું નહીં હોય. આ ગાઈઝ, આ વસ્તુ તમે ક્યારેય નહીં જોઈ હોય, જોઈ લો. આ કેવી રીતના આવ્યું તમને ખબર છે? જોઈ લો ગાઈઝ, દરિયામાંથી આવ્યું.
ગાંડા વેળા કરવાનો વિચારે હે તો ખબર નહીં હવે શું કરે. જો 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 જો, ચાલુ થયો. જો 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 જો, ન રહી શકે, ન રહી શકે.
हमारे यहाँ ऐसा ही होता है।
રેતી વીકે બોલો, શું કરી લેવાનું? જો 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 જો.
પછી જો ગાઈઝ, તમે ચેકઆઉટ કરો, આમાં શું હોય છે?
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ઓહો, શું છે મસ્ત.
બોલો, જીવતે જીવડાને રાખી દીધું.
ગણપતિ બાપા માટે.
એ પાણી આવ્યું, પાણી આવ્યું.
તમે ફેરો ગાઈસ, મારો લાડવો. એક લાડવાનો દસ રૂપિયા કિંમત છે ગાઈસ, લઈ જજો ગાઈસ. આ જો, આ બધી બધી જોવ. આ તમે જોયું નહીં, આ દરિયામાંથી આવ્યું, મને જ ખબર છે. કલર મારો લાડવો.
લાડવા વિથ સિપલા.
લાડવા ખાઈ. આ લાડવો બેસી તમારા માટે. પેલા દરિયા દેવતાને ખબર.
ભાઈ જાય. હવે થોડુંક ફોટો શૂટ થાય.
ભાગો.
ઓ
એસી છે, એસી ખોલવાની, એસી બનાવી એસી. તમને એક વસ્તુ બતાડું, હાવજના પગ. હાવજના છે, તમે પોકે જોયા નહીં હોય કોઈ હાવજના. આયા હાલો, અહીંયા છે. જો ગાઈસ, બધીમાં છે ગાઈસ. જો જો અહીંયા પણ છે. એટલે આ રાતે આવો કે દિવસ ના આવો તો ધ્યાન રાખજો, અહીં સાવજ મળશે સામું. જો આ કાગડા પણ છે. કન્ટિન્યુ. ઓ ગાઈસ, किसी ने अचार खा के फेंका, देखो देखो. ઓકે, ખાધું સારું એવું આપણે નાખી દઈએ. હાથ ગંધારા છે. હાલો
જોયું ભાઈ, આ તો પગ ધોઈ જાય એટલે ઘેર તો ખબર ન પડે. ભાઈ બહુ શાણા હે ભાઈ.
બસ, જો હવે આદરીથી નીકળી ગયા દરિયાથી. હવે હું તમને ક્રિકેટનું ગ્રાઉન્ડ બતાડું. જો અહીંથી ચાલુ થાય આખું બતાડું. ત્યાં અમે પણ આવ્યા ક્રિકેટ રમવા. આ આમ બાબરું છે બધીમાં. હવે જો અહીંથી દેખાશે તો અત્યારે તો અહીંયા બકરા છે, એટલું મોટું છે ગ્રાઉન્ડમાં. સામે પીચ છે, દેખાય તમને ગાઈસ? દેખાતી જ હશે. ત્યાં રમવાનું. જો ગાઈસ, આ એકવાર હું કાર શીખવા માટે આવ્યો હતો. સામે છે મિલ છે, એ તો બંધ છે અત્યારે. આ જો ગાઈસ, પાણી છે, પાણી દેખાય ગાઈસ?
હમણાં અમારા ગામમાં વરસાદ બહુ થયો હતો ને એટલા માટે. જો ગાઈસ, આવું છે, નદી છે કે શું છે? આ નદી છે ગાઈસ, મને ખબર ન હોય. જો ભરાઈ ગઈ, દેખાય? દેખો દેખો, આગે ભી હે. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હવે અત્યારે ઘરે જાય. આ તમને જો ગેટ દેખાતો હશે સામે આદરીનો, જોઈ લો તમે, જોઈ લો ગાઈસ, આ આદરીનો ગેટ. હવે અત્યારે અમે ઘરે જઈએ. ફાઇનલ ગાઈસ, હું ઘરે પહોંચી ગયો. હવે અત્યારે અહીંનો બ્લોગ અહીં સમાપ્ત થાય, કારણ કે મેં ઘરે પૂછ્યા વિના આદરી ગયો હતો એટલા માટે. ને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ પણ કરજો. બાય.